આપણે બધા પંચભૌતિક છીએ. આપણામાં પાંચ વસ્તુ છે: પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને તેજ. પંચભૌતિક. અને એટલા માટે આ શરીરને અધમ પણ કહ્યું છે. પંચરચિત યહ અધમ શરીરા. પાંચનું બનેલું આ પૂતળું અધમ છે. અને પાછું આ શરીરને ધામ પણ કહ્યું છે. બે રીતે નવાજ્યું છે. સાધન ધામ મોક્ષકાર દ્વારા,
સાધના મોક્ષ કર
પાઈ ન જેહી પરલોક સવારા.
પાઈન દેહી પરલોક સવારા.
સાધન ધામ. શરીર આમ તો પાંચભૂતનું બનેલું છે અને એમાં દુર્ગંધ આવે છે. અઠવાડિયું નાવ નહીં જ ખબર પડે. રાતે બનાવેલો રોટલો ફ્રીજની વ્યવસ્થાનો એને એમનામ પડ્યો રહે, રસોડામાં ખુલ્લો, સવારે ખાવા જેવો ન રહે. રાતની ખીચડી સવારે એમનામ પડી રહી હોય તો અંદરથી વાસ આવે. હવે એ ખીચડીયું ખાઈ ખાય અને આ વિકસિત થયેલું શરીર, એમાં વાસ ન આવે તો શું આવે બીજું? એ અર્થમાં અધમ છે. પણ એ શરીરને જો વ્યક્તિ પરમાત્માના ભજનમાં લગાવી દે, કાનથી કથા સાંભળે, મનથી શુભ ચિંતન કરે, જેના પગ મંદિર સુધીની અથવા તો તીર્થ સુધીની યાત્રા કરે, હાથથી સત્કર્મ કરે, ગળું ગાયા કરે, જીભ બોલ્યા કરે ભગવાનનું, આ શરીર ધામ છે. ઓલું અધમ છે. અમારા સુભાષિતોમાં બહુ સુંદર લખ્યું છે, હસ્તસ્ય ભૂષણમ દાનમ. હાથનું આભૂષણ કયું? તમે ચૂડી, કંકણ અથવા તો ઘણા બધા ખૂબ પટ્ટા પહેરો લ્યો, હા, પણ એનાથી હાથ નથી શોભતો, જેને દાન કર્યું છે એનો હાથ શોભે છે. હસ્તસ્ય, હાથનું આભૂષણ દાન છે. અને સત્યકંઠસ્ય ભૂષણમ, દાગીના ખૂબ ગળામાં પહેર્યા હોય પણ માણસ રોજ જુઠ્ઠું બોલતો હોય તો એ ગળાની કઈ શોભા છે? સત્ય, જેના ગળામાંથી સત્ય નીકળે છે, પછી ભલે કાંઈ દાગીના ન પહેર્યા હોય, એનું ગળું શોભે. શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ, કાનનું આભૂષણ શાસ્ત્ર છે, કથાનું શ્રવણ છે. ભૂષણે કિમ પ્રયોજનમ, શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણે પ્રયોજન.
કિમ પ્રયોજનમ.
એટલે આપણામાં અને ઈશ્વરમાં બહુ અંતર છે. પોતાના શરીરને ઈશ્વર સાથે ક્યારેય સરખાવવું નહીં. જેવી રીતે આપણા શરીરને જે નિયમો લાગુ પડે એમાંનો એક પણ નિયમ ભગવાનના શરીરને લાગુ પડતો નથી. આપણે પંચભૌતિક છીએ, પરમાત્મા પંચભૌતિક નથી. પરમાત્માનું શરીર દિવ્ય છે. હા, આપણે બધા પાંચ ભૂતવાળા છીએ એટલે આપણને બધું લાગુ પડે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, મદ બધું લાગુ પડે. હા, ભગવાન, કારણ કે એનું શરીર પંચભૌતિક છે જ નહીં, એટલે એને કાંઈ લાગુ ન પડે. હા, આપણું શરીર પંચભૌતિક છે એટલે બધી અવસ્થા આપણને લાગુ પડે. આપણે ઘરડું થવું પડે, આપણે મરવું પડે. ત્યારે ભગવાનને આ કાંઈ લાગુ ન પડે.